નમસ્કાર મિત્રો, અ, ઘણા સમય બાદ દિયોદરમાં એક ચોરીની ઘટના સામે આવી છે. અ, દિયોદરનો જે હાઈવે વિસ્તાર છે ત્યાં રામાધણી ઓથોરાઇઝ ડીલરના ત્યાં જે ચોરી થઈ છે અને પાંચ ટ્રેક્ટરો જ્યારે આ કંપનીની અંદર પડ્યા હતા અને ઇન્ડો ફાર્મ કંપનીના આ ટ્રેક્ટરો હતા અને તેમાંથી ત્રણ ટ્રેક્ટરોની ચોરી થઈ હોવાનું સવારે અ, જે જાણવા મળ્યું છે, જેને લઈને દિયોદર પોલીસ અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. ત્યારે ચોરીના બનાવને લઈને અ, જે દિયોદરનું જે વેપારી આલમ છે તેમાં ફફડાટ ફેલાયો છે, જેના કારણે કે ઘણા સમય બાદ આ ચો નવી ચોરીની એક ઘટના બની છે અને અહીં ઇન્ડો ફાર્મ કંપનીમાં જે ચોરી થઈ છે જેને લઈને જે દિયોદરની પોલીસે જે આ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો છે દિયોદર હાઈવે વિસ્તાર પરથી, જ્યાં પાંચ ટ્રેક્ટર મોજૂદ હતા તેમાંથી ત્રણ ટ્રેક્ટરોની મોડી રાત્રે ચોરી થઈ હોવાનું સવારે માલુમ પડતા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસ ઘટના સ્થળે પહોંચી અત્યારે તપાસ હાથ ધરી છે. પણ સૌથી મોટો જે ઓથોરાઇઝ ડીલર છે તેમનો માઇનસ પોઈન્ટ એ છે કે અહીં સીસીટીવી કેમેરાની કોઈ પણ સુવિધા ઉપલબ્ધ નથી, જેને લઈને પોલીસને તપાસમાં જે અ, તપાસ કરવા માટે પોલીસ એકદમ કડી કોઈ મળી નહીં રહી અત્યારે હાલ નથી. આજુબાજુના જે સીસીટીવી કેમેરાઓ છે તે પોલીસે અ, તપાસ હાથ ધરી છે. અહીં જે આ અ, જે ઓથોરાઇઝ ડીલરની જે જગ્યા છે જ્યાં પાંચ ટ્રેક્ટરો પડ્યા હતા ત્યાંથી ત્રણ ટ્રેક્ટરોની ચોરી થઈ હતી અને જે ટ્રેક્ટરોમાં અ, ડીઝલ પણ અ, ચોરો દ્વારા નાખવામાં આવ્યું હોય તેવા પણ જે દ્રશ્યો છે જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો અહીં જે- જે જમીન છે જેના પર જે ડીઝલ ઢોળાયું છે અને જેના અંદર જે ટ્રેક્ટરો છે તેના અંદર ડીઝલ પૂરવામાં આવ્યું હતું. મોડી રાત્રે જે સીસીટીવી પોલીસ ચેક કરી રહી છે તેના અંદર કોઈ એક અજાણ્યા શખ્સો આવે છે, જે એક પ્રાઇવેટ ગાડી છે તેને લઈને આવે છે અને તેના અંદરથી જે લોકો છે એ જે ચારથી પાંચ લોકો હોવાનું અ, જે જાણવા મળી રહ્યું છે. અને અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો અહીં જે કંપનીના માલિક છે અ, એ અ, અત્યારે અહીંયા જે લોકો અત્યારે હાજ- હાજર છે તેમના સાથે આપણે વાત કરશું. અ, કઈ રીતે આ ઘટના બની હતી, આપે શું જાણ્યું છે?
આપણે સાહેબ એવું કે સવારમાં ખબર પડે કે તાળા તૂટ્યા છે, તો તાળું તોડ્યું નથી. ટ્રેક્ટર હતા, ટ્રેક્ટરમાં ડીઝલ નાખી અને ડાયરિંગ જ ધક્કો મારી ગેટને અને નહીં નીકળી ગયેલા છે. સમયનું કોઈ ખબર નહીં.
જે ટ્રેક્ટરો છે એ ઇન્ડો ફાર્મ નામની જે કંપની છે અને રામાધણી ઓથોરાઇઝ ડીલર જે દિયોદરમાં આવેલી છે, હાઈવે વિસ્તાર છે, ત્યાં આગળ મોડી રાત્રે જે આ ચોરી બની છે, ચોરીની ઘટના સામે આવી છે અને આ ચોરીમાં ત્રણ ટ્રેક્ટરો આશરે પચીસ લાખથી વધારેની આ ચોરી અ, માની શકાય છે, જે લોકોમાં ચર્ચા થઈ રહી છે અને દિયોદર પોલીસે જેને લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અત્યારે હાલ તો દિયોદરમાં ચોરીને લઈને જે વેપારીઓ છે તેમાં એક ફફડાટ ફેલાયો છે અને આ જે ચોરીની ઘટના બની છે પચીસ લાખથી વધારેની આ ચોરી કહી શકાય છે અને આ ચોરીને લઈને જે વેપારીઓ છે એમાં ડર ઊભો થયો છે. દિયોદર પોલીસની જે આ રાત્રિ પેટ્રોલિંગ છે તે પોકળ સાબિત થયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મુખ્ય હાઈવે વિસ્તાર છે જ્યાં સામેનો જે જેતડા ચોકડી છે ત્યાં આગળ પોલીસના પોઈન્ટ આપેલો છે અને તેમ પોઈન્ટ આપેલો હોવા છતાં પણ આ વિસ્તારમાં જે ચોરી થઈ છે, બંને પોઈન્ટો આવેલા છે. જે આદર્શ હાઈસ્કૂલ ચોકડી છે ત્યાં પણ પોલીસનો પોઈન્ટ છે અને દિયોદરની જેતડા ચોકડી છે ત્યાં આગળ પણ પોલીસનો પોઈન્ટ છે. તે બંને પોઈન્ટો વચ્ચેથી જો આવા ત્રણ ટ્રેક્ટરોની ચોરી થતી હોય તો પોલીસ સામે પણ અનેક સવાલો ઊભા થાય છે. આપ જોઈ રહ્યા છો આ સીધા દ્રશ્યો છે અહીં કે જે હાઈવે, મુખ્ય હાઈવે વિસ્તાર છે, જે એકદમ ખુલ્લો વિસ્તાર છે, જ્યાંથી કોઈ પણ વ્યક્તિ નીકળે તો પણ જે હોમગાર્ડના જવાનો છે, જીઆરડીના જવાનો છે, તેમની સીધી નજર પડી શકે તેવો વિસ્તાર છે. છતાં પણ આ ત્રણ ટ્રેક્ટરો ચોરી થતા દિયોદરના જે વેપારી આલમમાં એક ફફડાટ ફેલાયો છે. જગદીશ પટિયાર, BANAS UPDATE.